Amreli ના સરંભડા ગામના ડેમમાંથી એક યુવકની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામેલ છે. Amreli ના સરંભડા ગામના ડેમમાંથી યુવકની લાશ મળી આવેલી હતી. ગઈકાલે સાંજે ગુમ થયેલા પાંત્રીસ વર્ષીય યુવકની ડેમમાંથી લાશ મળી આવતા ચકચાર મચી જવા પામેલ છે. જયસુખ વાઘેલા નામના યુવાનની ડેમમાં ડૂબી જવાથી મૃત્યુ થતાં તેની લાશ મળી આવેલી છે. પ્રાથમિક તારણમાં એ બાબત મળેલી છે કે તેણે આત્મહત્યા કરેલી છે. ડેમ કાંઠેથી કપડાં મળતા નહાવા પડેલા યુવકનું મૃત્યુ થયું હોવાનું માનવામાં આવે છે.